ચુડાસમા, botad જિલ્લા માંધાતા ગ્રુપ મંત્રી તરીકેની ફરજ બજાવું છું.
નિલેશભાઈ નિલેશભાઈ હડદડ ગામ ખાતે બ્લડ ડોનેશન કેમ્પ અને સન્માન સમારોહ, શું છે વિગત આપી?
આજ રોજ સોમાભાઈ જમોડ અને હડદડ ગ્રામ પંચાયત દ્વારા જે નવનિયુક્ત સરપંચશ્રી છે, ત્યાંના સભ્યો છે, તેમનું સન્માન કાર્યક્રમ ગોઠવ્યો છે. તેમજ રાષ્ટ્રીય એક બેઠક છે, કારોબારી બેઠક થયેલ છે, જે માનવ વિકાસ અધિકારી અને બાળ સંરક્ષણ ગૃહ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. આ કાર્યક્રમમાં લોકોને સેવાભાવી કઈ રીતે બનાવવા, લોકોને સેવા કઈ રીતના કરવી અને પ્રભુ એની આત્માને કઈ રીતના સ્પર્શ કરે અને લોકોને કઈ રીતના મદદરૂપ થઈ શકે એના માટેનું છે.
સોમાભાઈ રામજી દેવળ.
કેવા પ્રકારનો કાર્યક્રમ?
આ એક માનવ સેવા અધિકારનો કાર્યક્રમ છે અને હળદરમાં ગ્રામ પંચાયતના સભ્યો ચૂંટાણા છે, એના અનુસંધાને કાર્યક્રમ રાખ્યો છે. રક્તદાન કેમ્પ, સભ્યોના સન્માન, સરપંચોના સન્માન અને માનવ સેવા જે લોકો કરી હોય અને કરતા હોય એના સન્માન રાખેલા છે, એ કાર્યક્રમ છે.
બહારથી પણ લોકો આવ્યા છે.
બસ માનવ અધિકાર એવં મહિલા બાલ વિકાસ આયોગ, એની આખી ટીમ આખા ભારત દેશની આવી છે, એનું પણ સન્માન અમે રાખ્યું છે.
બ્લડ ડોનેશન કેમ્પનું શું આયોજન?
આ કાર્ય અમે દસ વર્ષથી કરતા આવીએ છીએ. આ એકત્રીસમો બ્લડ કેમ્પ રાખેલ છે અને આ કોઈ કોઈ સામાજિક કે અમારું પર્સનલ કોળી સમાજનો કોઈ પણ ઇવેન્ટ નથી. આ માત્ર ને માત્ર માનવ સેવા માટે રાખેલ છે. અમે તમામ સમાજના, હિન્દુ હોય, મુસ્લિમ હોય કે કોઈ પણ કાસ્ટના માનવ, કોઈ પણ કાસ્ટના લોકો હોય, અમે માત્ર ને માત્ર એક કોલ ઉપર એમને બ્લડ પણ અરેન્જ કરાવી દઈએ છીએ. તો મારું કહેવાનો માત્ર ને મતલબ એ છે કે આ માનવ સેવાનો ઇવેન્ટ છે, કોઈ પણ પર્સનલ કાસ્ટનો કે એવું કોઈ અમારું પર્સનલ ઇવેન્ટ નથી.
ખાસ કરીને બહારથી મહેમાનોની ઉપસ્થિતિ શું કહે?
હા હા તો એ અમારો માનવ અધિકાર આયોગ, મહિલા વિકાસ અને બાલ વિકાસ આયોગના જે બહારના અમારા સભ્યો છે, જેમ કે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ત્યાંથી પણ ઘણા બધા લોકો આવ્યા છે, તો એમનું પણ સન્માન રાખેલ છે અને એ પણ માનવ સેવાના કારણે આવેલા છે.
હલો, નમસ્કાર. હું હિતેન કુમાર એક નાનકડી અરજ લઈને આવ્યો છું. રોજ બરોજ આપણી આસપાસ એટલી બધી ઘટનાઓ બનતી હોય, પણ એ ઘટનાઓના સાચા સમાચાર જો તમારે જાણવા હોય તો DIU MIRROR તમારા સુધી એ સાચા સમાચાર લઈને આવી રહ્યું છે. એક સરસ મજાની સંગઠન છે, એક સરસ મજાના મિત્રોનું એક સાહસ છે, જે તમારા સુધી આપણી આસપાસ બનતા દરેક સાચા સમાચાર લાવવાના પ્રયત્ન કરે છે. સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને ભૂલતા નહીં દીવ મિરરને જાણવાનું, માણવાનું. પ્લીઝ.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Diu MIRROR NEWS આખા ગુજરાતમાં ફેલાયેલી એક એવી ન્યૂઝ ચેનલ કે જે ખૂણે ખૂણેથી લોકોને મનની વાત, અલગ અલગ પ્રકારના સમાચારો દર્શકો સુધી પહોંચાડતા હોય છે. એટલે આ DIU MIRROR NEWS ચેનલને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું, ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને આપ સૌને કહું છું કે આ ચેનલને તમે લોકો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આપણા ગુજરાતને અને આપણી ગુજરાતી ભાષાને આગળ વધારો. જય જય ગરવી ગુજરાત.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો DIU MIRROR NEWS અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
Hello, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે DIU MIRROR ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.